સ્ત્રી વેશમાં લૂંટ કરનાર હર્ષ પટેલ ફરિયાદીનો પરિચિત નીકળ્યો. 30 તારીખે સાંજે મેઘપર બોરીચી વિસ્તારમાં બનેલી લૂંટની ઘટનામાં સીસીટીવીની મદદથી ગુનેગાર સુધી પહોંચવામાં પોલીસને સફળતા મળી. લૂંટ કરનાર હર્ષ મહિલાના પરિચિતમાં હોય ઘરની સ્થિતિ અંગે વાકેફ હતો. એલસીબીએ ટ્રેન મારફતે કચ્છ આવતા આરોપીને દબોચી લીધો. અંજાર તાલુકાના મેઘપર બોરીચી વિસ્તારમાં સ્ત્રી વેશમાં આવી એક મહિલાના ઘરે લૂંટની ઘટનાએ ભારે ચકચાર સર્જી હતી. તારીખ 30ના સાંજે મહિલા પોતાના ઘરેથી કીડિયારું પૂરવા બહાર નીકળી. કીડિયારું પૂરી પરત ફરતા ઘરમાં કંઈક અવાજ આવતો હતો તે જોવા જતાં બેડરૂમમાં તિજોરી ખુલ્લી હતી અને બાથરૂમમાં જોતા સ્ત્રી વેશમાં આવેલ આરોપીએ ફરિયાદી મહિલાની આંખમાં મરચા પાવડર નાખી, ઘરનો મુખ્ય દરવાજો બંધ કરી મહિલા સાથે મારપીટ કરી અને ગળામાં રહેલી 2 તોલાની સોનાની ચેન ઝૂંટવી છરીથી હુમલો કર્યો અને ધાકધમકી કરી તિજોરીમાંથી રોકડા રૂપિયા 35,000ની લૂંટ કરી નાસી ગયો હતો. જે બનાવની તપાસમાં સ્ત્રી વેશમાં આવેલ હર્ષ ભરત પટેલની પોલીસે ધરપકડ કરી છે. સ્ત્રી વેશમાં આવેલ હર્ષ ભરત પટેલ કૈલાસ જ્યોત સોસાયટી, મેઘપર બોરીચીમાં રહે છે. તે અમદાવાદથી ટ્રેન મારફતે ગાંધીધામ આવી રહ્યો હતો ત્યારે પોલીસની અલગ અલગ ટીમોએ હર્ષને ગાંધીધામ રેલવે સ્ટેશનેથી ઝડપી લીધો હતો. આરોપીએ ગુનાની કબૂલાત સાથે લૂંટમાં મળવેલી ચેન ફેડ બેંકમાં મૂકી રૂપિયા 55,000ની ગોલ્ડ લોન લીધી હોવાની હકીકત જણાવતા આ ફેડ બેંક ખાતે ખરાઈ કરાવતા સમગ્ર કેસ ઉકેલાઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાને ઉકેલી કાઢવા માટેની સીટની રચના કરવામાં આવી અને સીટના સભ્ય તરીકે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી તથા એ.આર. ગોહિલ, પીઆઈ અંજારને જવાબદારી સોંપાઈ હતી. જે બાદ અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ મારફતે તપાસ કરાવતા અંજાર આદિપુર વિસ્તારમાં લગાડવામાં આવેલ અલગ અલગ 198 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી અને સીસીટીવી ફૂટેજનો 900 જીબી જેટલો બેકઅપ ડેટા મેળવી તેનું એનાલિસિસ કરવામાં આવ્યું હતું. જે તપાસ દરમિયાન સીસીટીવી કેમેરાના ફૂટેજમાં એલસીબીની ટીમને સફળતા મળી હતી. આ લૂંટમાં સામેલ આરોપી તથા ફરિયાદીના પરિવાર વચ્ચે સારા સંબંધ છે, જેથી આરોપી પોતે ફરિયાદીના ઘરે ક્યાંક એકલા હોય છે, તેથી ફરિયાદીના ઘરમાં સોનાના ઘરેણાં હોવાનું જાણતો હતો. આરોપીએ ચોરી કરવાના પ્લાન બનાવેલું અને પ્લાનિંગ મુજબ લૂંટ કરેલી. તે દિવસે ગાંધીધામ ડીમાર્ટ ખાતેથી લેડીઝ કુર્તો તથા દુપટ્ટો અને મરચા પાવડરની ખરીદી કરી હતી. તેમજ ફરિયાદીના ઘરેથી થોડે દૂર આવેલ ખેતરમાં પોતે ચોરી કરવા જાય ત્યારે પોતાની ઓળખ છુપાવવા માટે ખરીદી કરેલ લેડીઝ કુર્તો પહેરેલો અને ચહેરા પર દુપટ્ટો બાંધી દીધો હતો. અંજાર પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવી આ લૂંટનો ભેદ ઉકેલાયો હતો.
અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.